કરો.
અમે નાના નાના
સૌ
ભગવાનના
હસતા રમતા ગીતો ગાતા તાલી પાડતા અમે નાના નાના સૌ ભગવાનના. સરસ. હવે હું આ ખંજરી વગાડું છું. આ હાલો, વ્યવસ્થિત રીતે ખંજરી વગાડું ને ત્યાં લગીને તમારે ધીમે ધીમે મારે તાલી પાડવાની છે. પછી હું ખંજરી બંધ કરી દઉં ને પછી હું જે સૂચના આપું ને એ કરવાનું. હું એમ કહું કે આમ કરો, એ કામ કરવાનું છે તમારે, બરોબર? હાલો, અહીંથી ખોલ નાખો કાવ્યાબેન. હાલો, કાન પકડો, માથા ઉપર હાથ રાખો, અદબ વાળી જાઓ. ખંભા ઉપર હાથ રાખો. ખંભો કોને કહેવાય? ખંભા ઉપર કિશન મિત ખંભો. કમરે હાથ રાખો. ગાલ ક્યાં છે તમારા બધાના? ન્યા છે. સરસ. હાલો, હવે છે ને પહેલા તમારે હે ને આજે બોલવાના છે જાન્યુઆરીથી શરૂ કરો. તો હાલો, જાન્યુઆરી.
January, February, March, April, May, June, July, August, September, October, November, December.
સરસ. હાલો હાલો, આપણે ફૂલ ફૂલ કરવાનું છે, યાદ છે ને? એક, બે.
એક, બે, ત્રણ, ફૂલ, ફૂલ, ફૂલ. એક, બે, ત્રણ, ફૂલ, ફૂલ, ફૂલ. એક, બે, ત્રણ, ફૂલ, ફૂલ, ફૂલ.
હાલો, હવે બધા હાથ વ્યવસ્થિત ઘસવાના છે. પછી હાથ ગરમ થઈ જાય પછી ક્યાં રાખવાના છે? રાખો તો આંખ ઉપર. થઈ ગયા ને? પછી આમ આંખ ઉપર રાખી દો. એવું થયું. હાલો હાલો, હવે એકડા બોલવાના છે. એક, બે.
ત્રણ, ચાર, પાંચ, છ, સાત, સાત, આઠ, નવ, દસ,
અગિયાર.
બાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ.
સરસ, હાલો.